નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome back, welcome to the Ojas Study. વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા laboratory Assistant વર્ગ 3ની ટોટલ 145 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. ધોરણ 12 સાયન્સ વિદ્યાર્થી મિત્રો, જેને કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને અંગ્રેજી વિષય સાથે પાસ કરેલું છે, એ તમામ વિદ્યાર્થી મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર ફોર્મ ભરી શકે છે. એની વિગતવાર ચર્ચા કરીએ, શું છે સિલેબસ, કેટલી છે ફીસ, કેવી રીતે ફોર્મ ભરવું અને ઉંમર મર્યાદા કેટલી છે, તમામ બાબતોની આ ક્લાસની અંદર ચર્ચા કરીશું. તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી. વિદ્યાર્થી મિત્રો, laboratory Assistant વર્ગ 3ની નોટિફિકેશન તમને ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર જોવા મળશે. જાહેરાત ક્રમાંક છે 327 નંબરની આ જાહેરાત છે, જેના ફોર્મ ભરાવાના ચાલુ થશે 28/8/2025થી. અને ટોટલ કેટલી જગ્યાઓ છે? તો કે 145 જગ્યાઓ ઉપર લેબોરેટરી આસિસ્ટન્ટના ફોર્મ ભરાશે. 28 તારીખથી લઈ 28 તારીખે બપોરે 2 વાગ્યાથી લઈ અને 11/9/2025 સુધી તમે રાત્રિના 12 વાગ્યા સુધી ફોર્મ ભરી શકો છો. એટલે કે 28 તારીખથી લઈ અને 11 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો, ફોર્મ ફિલઅપ કરી શકો 28થી 11 તારીખ સુધી. બરાબર? ક્યાં ફોર્મ ભરવાનું છે? તો કે ojasgujarat.government.in ઉપર જઈ અને તમે ફોર્મ તમારું ફિલઅપ કરી શકો છો. ટોટલ 145 જગ્યા છે, તો આપણે એને કેટેગરી વાઇઝ જોઈએ કે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે. તો 145 જગ્યામાં બિન અનામત વર્ગ છે, એટલે કે સામાન્ય છે, એની ટોટલ 56 જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા હોય એની 13 જગ્યાઓ છે. અનુસૂચિત જાતિની 11 જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિની 33 જગ્યાઓ છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ હોય તો એની કેટલી જગ્યાઓ છે? 32 જગ્યાઓ છે. બરાબર છે? આ યાદ રાખશો જી. બીજું કે જેની અંદર કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ છે તો બિન અનામત માટે 17 છે, આર્થિક રીતે 4 છે, અનુસૂચિત જાતિ માટે 3 છે, જનજાતિ માટે 10 છે અને સામાજિક અને શૈક્ષણિક માટે 10 છે. દિવ્યાંગ કેટેગરી હોય તો દિવ્યાંગ કેટેગરીની અંદર આમાં એક પણ જગ્યા નથી. માજી સૈનિકો હોય, એટલે કે સૈનિક હોય, આર્મીની અંદર રિટાયર્ડ આર્મી ઓફિસર હોય તો એની કેટલી જગ્યાઓ છે? ટોટલ 14 જગ્યાઓ છે. આમ મળી અને ટોટલ 145 જગ્યાઓ લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. ઓકે, આ ઉપરાંત તમે જો લેબોરેટરી આસિસ્ટન્ટની તૈયારી કરવા માટે ઈચ્છો છો તો આપણી એપ્લિકેશન છે ઓજસ સ્ટડી, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને તમે મારી સાથે ગ્રુપમાં જોઈન થવા માટે માંગો છો, પીડીએફ છે અથવા તો કોઈ તમારી ક્વેરી છે, તો આ આપણો નંબર છે 9327880065. જો તમે આપણા જૂના વિદ્યાર્થી મિત્રો હોય અને કોઈ ગ્રુપની અંદર જોઈન હોય તો પણ તમારે laboratory Assistant માટે આ જ નંબર ઉપર મેસેજ કરવાનો છે. અને જો તમે નવા છો, એટલે કે ન્યૂ સ્ટુડન્ટ છો, તો પણ તમારે જોઈન થવા માટે 9327880065 નંબર ઉપર મને વોટ્સઅપ કરવાનું છે. બરાબર છે? ગ્રુપની અંદર તમને અહીંયાથી જોઈન કરી દેવામાં આવશે અને તમારી તૈયારીને વેગ આપવામાં આવશે. બરાબર? ચલો આગળ જોઈએ.
વય મર્યાદા કેટલી છે સાહેબ? ઉંમર, તો કે ઉંમર છે સામાન્ય કેટેગરીની મહિલાઓ હોય તો 5 વર્ષની છૂટછાટ છે, આ યાદ રાખજો. 38 વર્ષની મર્યાદાઓ છે. આમ 18થી લઈ અને 33 વર્ષ સુધીની વધુ ના હોવી જોઈએ. પણ જેને અનામત મળે છે, પુરુષ ઉમેદવારો હોય તો એને પણ 5 વર્ષની અનામત કેટેગરીની અંદર 5 વર્ષ એટલે કે 38 વર્ષ સુધીની છે. અનામત કેટેગરી મહિલા 5 + 5, બરાબર છે, 10 વર્ષની છે એટલે કે 43 વર્ષ સુધી છે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષોને 10 વર્ષની છે અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલાઓને પણ 15 વર્ષની આમાં છૂટછાટ આપવામાં આવી છે. એનો મતલબ એવો કે 38 વર્ષ સુધીના તમામ છે એ આની અંદર ફોર્મ ભરી શકે છે. સામાન્ય કેટેગરી હોય કે પછી અનામત કેટેગરી હોય, પુરુષ અને મહિલાઓ છે એ 38 વર્ષ સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો છૂટછાટ સહિત, બરાબર છે. ચલો, આ થઈ વય મર્યાદાની વાત. હવે વિદ્યાર્થી મિત્રો, પગાર ધોરણ કેટલું છે? તો કે લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર પગાર છે 26,000 5 વર્ષ માટે, બરાબર છે. કેટલો પગાર છે? 26,000 રૂપિયા છે 5 વર્ષ માટે. 5 વર્ષ માટે તમારું ફિક્સેશન હોય, 5 વર્ષ માટે તમારો ફિક્સ પગાર તમને 26,000 રૂપિયાથી સેલેરી આપવામાં આવે છે, બરાબર છે. પે મેટ્રિક્સ લેવલ 2 લાગશે. સાતમા પગાર પંચ મુજબ 19,900 થી લઈ અને 63,200 સુધીનો તમારો પગાર છે, બરાબર છે. ઓકે, અને તમને 5 વર્ષ માટે કેટલા રૂપિયા આપવામાં આવશે? 26,000 રૂપિયા આપવામાં આવશે. બીજી શૈક્ષણિક લાયકાત, કોણ ફોર્મ ભરી શકે સાહેબ લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર? તો કે સાહેબ have passed higher secondary એટલે કે HSC, higher secondary school certificate examination with physics, chemistry અને ઇંગ્લિશ સબ્જેક્ટ. તમે એચએસસી પાસ છો એટલે કે 12 સાયન્સ પાસ છો, યાદ રાખજો, એચએસસી પાસ છો એનો મતલબ એમ કે 12 સાયન્સ પાસ છો અને તમારા 12 સાયન્સની અંદર તમારે એક વિષય ફિઝિક્સ હતો, એક વિષય કેમેસ્ટ્રી હતો અને એક વિષય ઇંગ્લિશ હતો, તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. ત્રણે ત્રણ વિષય હોવા જોઈએ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને અંગ્રેજી. ત્રણે ત્રણ 12 સાયન્સની અંદર તમારો સબ્જેક્ટ હોય તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. Subject conduct by the secondary and higher secondary education board and passes basic knowledge, તમારું કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, એ પણ યાદ રાખજો, બરાબર છે. તમે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી અને હિન્દી અથવા તો બંને ભાષા જાણકાર હોવા જોઈએ. ગુજરાતી, હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. ડન છે? ઓકે, ચલો, આ હતી શૈક્ષણિક લાયકાત, એટલે કે 12 સાયન્સ પાસ તમામ વિદ્યાર્થી મિત્રો આની અંદર ફોર્મ ભરી શકે છે, જે લોકો 12 સાયન્સ છે. પછી ભલે તમે બીએસસી કર્યું હોય, એમએસસી કર્યું હોય, પીએચડી કરતા હો, પણ તમારે આની અંદર ફોર્મ ભરવું હોય છે તો 12 સાયન્સ તમારો મેને બેઝિક પાયો કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને અંગ્રેજી સાથે 12 સાયન્સ તમે પાસ કરેલું હોવો જોઈએ. આ મહત્વની બાબત છે, તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. ઓકે સાહેબ, આની ફીસ શું છે? કોને કેટલા ફીસ ચૂકવવી પડે છે? બિન અનામત વર્ગને રૂપિયા 500 રૂપિયા ફીસ ચૂકવવાની રહેશે અને જે અનામત વર્ગ છે એટલે કે તમામ કેટેગરીની મહિલા છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે, અનુસૂચિત જાતિ, જનજાતિ, દિવ્યાંગ, એ બધાને કેટલો છે? તો કે 400 રૂપિયા ફીસ છે. બીજું એ પણ યાદ રાખજો, જો તમે પરીક્ષામાં હાજર રહેશો એ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. જો તમે પરીક્ષામાં હાજર છો તો આ ફીસ છે તમારા ફરીથી તમારા એકાઉન્ટની અંદર જમા કરી દેવામાં આવશે. બરાબર છે? આ ફીસ જે પણ છે એ જમા કરી દેવામાં આવશે. ઓકે સાહેબ, આનો સિલેબસ શું હોય, પરીક્ષા પદ્ધતિ કેવી હોય છે? તો જનરલી જે પરીક્ષા પદ્ધતિ હાઈલી આવે છે એ જ છે. પાર્ટ એ અને પાર્ટ બી, બે પાર્ટની અંદર તમારું પેપર લેવાય. પાર્ટ એ છે ટોટલ 60 માર્કનો છે, એની અંદર મેથ્સ અને રિઝનિંગ 30-30 માર્કનું તમને પૂછે છે. પાર્ટ એમાં પેપર એક સળંગ જ હશે, પેપરની અંદર કોઈ બદલાવ નહીં હોય, પેપર એક સળંગ જ છે. પણ બે પદ્ધતિ, પાર્ટ એની અંદર તમારી એમસીક્યુ વાઇઝ એટલે કે સીબીઆરટી હશે, ઓએમઆર. એટલે કે સીબીઆરટી એટલે શું? તો કે તમારે કોમ્પ્યુટર ઉપર પરીક્ષા દેવાની હશે, પહેલી વાત તો આ, બરાબર છે, જે એમસીક્યુ બેઝ જ હશે. એની અંદર પાર્ટ એની અંદર છે તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, જે 30 માર્કનું રહેશે, અને ગાણિતિક કસોટી એટલે કે ગણિત, જે કેટલા માર્કનું છે? 30 માર્કનું છે. એમ તમારો પાર્ટ એ કેટલા માર્કનો થશે? તો કે તમારો પાર્ટ એ 60 ગુણનો થશે. પાર્ટ એ તમારો થશે 60 ગુણનો થશે પાર્ટ એ. અને પાર્ટ બી છે એ ટોટલ 150 ગુણનો થશે. એની અંદર 150 ગુણની અંદર સબ્જેક્ટ રિલેટેડ એટલે કે laboratory Assistant રિલેટેડ, જે મોટે ભાગે 10, 11 અને 12 સાયન્સ, બસ આટલું જ હશે. આની અંદર કોઈ વધારે ડીપની અંદર જાય નહીં, કેમ કે 12 પાસ ઉપર ભરતી છે. 10મા ધોરણની અંદર જે સાયન્સ આવ્યું હોય એ, 11માની અંદર જે સાયન્સ આવ્યું હોય એ અને 12માની અંદર જે સાયન્સ આવ્યું હોય એ આપણે કવર કરવું પડે, જેના 120 માર્ક છે, સૌથી વધારે માર્જિન આનો છે, બરાબર છે? તો આ સબ્જેક્ટ રિલેટેડ જે પોર્શન છે એની અંદર મોસ્ટ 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 આઈએમપી છે, બરાબર છે? ઓકે, એના ટોટલ 100, પાર્ટ બી ટોટલ 150 માર્કનું છે. એમાં એની અંદર 30 માર્ક છે એ ભારતનું બંધારણ હોય, કરંટ અફેર હોય એટલે કે વર્તમાન પ્રવાહ હોય, ગુજરાતી અને અંગ્રેજી કમ્પ્રિહેન્સિવ. કમ્પ્રિહેન્સિવ એટલે શું? તો કે ઉપર ફકરો, નીચે પાંચ જવાબ, હે ને, પાંચ પ્રશ્ન. ફકરા ઉપરથી તમારે પાંચ પ્રશ્નોના જવાબ લખવા, જેને આપણે કહીએ કમ્પ્રિહેન્સિવ. એ અંગ્રેજી અને ગુજરાતી આ બંનેની અંદર આવી પદ્ધતિ હશે. 10 માર્કનું તમારું કરંટ અફેર હશે અને 10 માર્કનું તમારું બંધારણ હશે. એટલે કે એનો મતલબ એમ કે 10 માર્કનું કરંટ એટલે કરંટ 10 માર્ક, 10 માર્ક તમારા બંધારણના અને 5 માર્કનું ગુજરાતી કમ્પ્રિહેન્સિવ અને 5 માર્કનું અંગ્રેજી કમ્પ્રિહેન્સિવ, બરાબર છે? આમ મળી અને ટોટલ કેટલા માર્ક થાય છે? તો કે 30 માર્ક થશે. અને laboratory Assistant સબ્જેક્ટ રિલેટેડ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાના કેટલા માર્ક છે? તો કે 120 માર્ક છે, બરાબર છે? બીજું એ વિદ્યાર્થી મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બી, પાર્ટ એ અને પાર્ટ બી આમ બેને કમ્બાઈન કરો તો 210 માર્કનું તમારું પેપર થાય. 150 આના છે, 60 ઉના છે, એટલે 210 માર્કનું પેપર થાય. હવે એ પણ ખાસ યાદ રાખજો, તમે તૈયારી ચાલુ કરી, બરાબર છે? તમે તૈયારી સ્ટાર્ટ કરી છે, સમજો. એની અંદર પાર્ટ એ છે. આ પાર્ટ એના કેટલા માર્ક છે? તો કે પાર્ટ એના 60 માર્ક છે. આ 60ના 40% તમારે પાસ થવા માટે ફરજિયાત છે, એટલે 60માંથી 26 માર્ક કે 24 માર્ક આવવા ફરજિયાત છે. 60 માર્કનું પેપર છે પાર્ટ એનું, એમાંથી તમારે 40% લેવા ફરજિયાત છે. અને પાર્ટ બી છે, જે 150 માર્કનો છે, એના પણ 40% લેવા ફરજિયાત છે, એટલે કે લગભગ 60 માર્ક થશે, હે ને? તો જો તમારે પાર્ટ બીમાં 150માંથી 60 માર્ક અને પાર્ટ એમાં 60માંથી લગભગ 26 માર્ક, બરાબર છે, આટલા માર્ક આવે છે તો તમે પાસ છો, હે ને? મેરિટમાં આવવા માટે તો તમારે વધારે મહેનત કરવી પડે, પણ તમે તો પાસ છો. જો તમારે 60માંથી 20 માર્ક આવ્યા તો તમે પાર્ટ એની અંદર ફેલ થયા, તમારો પાર્ટ બી ચેક જ ન થાય. અને પાર્ટ એની અંદર તમે ઇલિજિબલ છો અને પાર્ટ બી ની અંદર 150માંથી તમારે 50 માર્ક આવ્યા તો પણ તમે એની અંદર ફેલ છો. બંનેની અંદર, પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર બંનેમાં 40-40% લેવા ફરજિયાત છે, તો જ તમે આની અંદર પાસ આઉટ થશો, નહીતર પાસ આઉટ થશો નહીં. એના માટે તમારે મહેનત કરવી પડશે, બરાબર છે? નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી ઓજસ સ્ટડીની લિંક છે, અહીંયાથી જોઈન થઈ જજો. શોર્ટ ટાઈમની અંદર અને આપણી બેચ આવી રહી છે. પાર્ટ એની અંદર 60 પ્રશ્નો, પાર્ટ બી ની અંદર ટોટલ 150 પ્રશ્ન, આમ મળી અને 250, સોરી, 210 ગુણના પ્રશ્નો હશે. બંનેમાં તમને કલાક કેટલી આપવામાં આવશે? 3 કલાક આપવામાં આવશે. એક્ઝામ માટેનો સમય 3 કલાક, એટલે કે 180 મિનિટ આપવામાં આવશે સમયગાળો. એમસીક્યુ પદ્ધતિ હશે અને આની અંદર 0.25 માર્ક છે એ નેગેટિવ હશે, યાદ રાખશો જી. સાચો પ્રશ્ન પડે તો 1 માર્ક મળે અને ખોટો પડે તો 0.25 જે મળ્યો ને એમાંથી જાય, બરાબર છે? અને જો તમને આવડતું જ નથી તો એ પ્રશ્નને છોડી દેવો, બરાબર છે? તમને આવડતું જ નથી તો એમાં એ ઓપ્શન સીબીઆરટી પદ્ધતિમાં હોતો નથી, તો એને તમારે છોડી જ દેવો, તો તમારો એક પણ માર્ક કપાશે નહીં. આ ખાસ ધ્યાન રાખશો, બરાબર છે? ઓકે, ચલો, ક્લિયર થઈ ગયું બધાને? આ આપણી એપ્લિકેશન છે, download now Ojas Study application. તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અથવા તો મારી સાથે ગ્રુપની અંદર પણ જોઈન થઈ શકો છો. ફરીથી એકવાર, 93 27 88 00 65, આ નંબર આપણા છે. આના ઉપર તમે મને વોટ્સઅપ કરી શકો છો. આ આપણી એપ્લિકેશન છે, આવો તમને આઇકન જોવા મળશે અને તમે ડાઉનલોડ કરી અને મારી સાથે જોઈન થઈ શકો છો. લેબોરેટરી આસિસ્ટન્ટની તૈયારી જબરજસ્ત કરવા માટે આજે જ ડાઉનલોડ કરો Ojas Study. જો તમારે કાંઈ ક્વેશ્ચન છે તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો અને ગ્રુપની અંદર જોઈન થઈ શકો છો. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.